નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે. મહિલાઓમાં પારિવારિક કારણોના કારણે આપઘાતના બનાવો વધ્યા તો વિદ્યાર્થીઓને પણ હવે તેમાંથી બાકાત નથી રહ્યા. ચાલુ વિધાનસભાના સત્રમાં રાજ્યના ગૃહ વિભાગે ચોંકાવનારા આંકડા જાહેર કર્યા છે. આ આંકડાઓમાં વિદ્યાર્થીઓના કયા કારણોસર આપઘાત કર્યા તેની પણ માહિતી આપવામાં આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આ પ્રશ્ન પર સરકાર ગૃહમાં જવાબ રજૂ કર્યા હતો, જે જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો ને ઇઠ્યોતેર વ્યક્તિઓએ આપઘાત કર્યો હોવાની વિગતો સામે આવી છે. આપઘાતના કિસ્સાઓમાં પોલીસે ઓગણીસો ને એક લોકોની ધરપકડ કરી છે, જ્યારે એકસો એંસી પોલીસ પકડીથી દૂર છે. ત્યારે આપઘાતના વિવિધ કારણો ગૃહમાં રજૂ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય એ છે કે ગુજરાતના અશાંતિ તેમજ અસલામતીનું રાજ્ય બનતું જઈ રહ્યું છે. જો કે આ સિવાયના માનસિક બીમારી, પ્રેમ પ્રકરણ, ગંભીર બીમારી, પારિવારિક સમસ્યાઓ, આર્થિક સંકળામણો અને પરીક્ષામાં નપાસ થવાના ડર સહિત કારણોને આપઘાત કર્યો હોવાના વિગતો સામે આવી છે. આંતરકીય પ્રશ્નોના વિગતો જાહેર કરાઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.